આજે બધા હાલી હાલીને આવશે.
જો કે એમાં નમ થાય ન પૂછે.
આવી ગયું મેલડીમાનું મંદિર. અહીંયા રિટર્ન જાવ.
હે મેલડીમાં મળતા
અહીંયા જ કોકનો તાવો છે, તાવો છે કોકનો. હે ગાઈસ, રામ રામ, કેમ છો? તો અમે બધા જઈ રહ્યા છીએ અહીંયા શંકર ભગવાનના મંદિરે, ઉદ્ગનની ધારે. જો આ સામે દેખાય છે તે મંદિર છે. તો મારી ફ્રેન્ડ અને આપણે બધા જઈ રહ્યા છીએ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ બુદ્ધેશ્વર મહાદેવના મંદિરે. તો મારી ફ્રેન્ડ અહીંયા ગાડી પાર્ક કરે છે. આ જો કેટલું શાંતિથી હોતું છે. અહીંયા બહુ સરસ છે બધું, લીલા ઝાડ છે અને અંદર હિંચકા છે.
વાહ, અહીંથી કેટલું મસ્ત દેખાય છે.
અહીંયા બધા બાળકો અને મોટા અહીંયા બધા વનભોજન કરવા આવે. અહીંયા બાળકો રમવા આવે છે.
આપણે આરજે સ્કૂલનું ગ્રાઉન્ડ છે.
જો અહીંયાથી વ્યૂ કેટલો સરસ લાગે છે.
નહીં, આરજે નું ગ્રાઉન્ડ અહીંથી મસ્ત દેખાય છે. સામે જો ટ્રેનના ડબ્બા પડ્યા છે.
વિડીયો ઉતારે છે.
હાલો પેલા દર્શન કરીએ એવી.
હાથ વાગે કા
કાલે પછી આવ્યો તો છાંટા આવ્યા હતા વરસાદ.
હા,
મારી મમ્મી કહે કે જઈ આવ્યા. બાર કિલો સચ્ચોરિયા.
નહીં, કંઈક હશે સારું, કંઈક લેખું છે. જાતો લાલી હટાઈ તો
જોજો પડે નહીં.
તું વાંચી લે પછી અમને કહેજે.
કઈ હે
કાચડી કેટલી મોટી સમજો સાપની. વૃષ્ટિ કોકે ચાવી હંતાડીને મૂકી. વાર છે હજી. અહીંયા છે કયા ભગવાન છે આ?
કઈ મળી જાય આવું હશે, સામેથી આવશે, આપણે શું કામ જાય. હવે એ મને નથી ખબર કયા ભગવાન છે.
ઓહો, અહીં જો ચકલીના ઘર કેટલા છે.
હું અહીંયા ઊભી ઊભી મારે સમય નહીં થાય.
હું કેટલા ટાઈમથી આવી જ નથી, બોલ અહીંયા. ભગવાન શિવના એકસો આઠ નામ. ગઈસ, અહીંયા છે ભૂતળા દાદાનું મંદિર છે. ભૂતળા દાદા. આજ તો નક્કી ભોળાનાથ પ્રસન્ન થઈ જવાના છે, કારણ કે આજ તો લાલી ભગવાનના નામ વાંચે છે એકસો આઠ. લાલી, ભગવાન આવે તો અમને બોલાવજે, અમે આવી દર્શન કરવા.
ગરમ મસાલા છે. આમ જો આ નખ મારો ઉપડી ગયો જીવતો.
લીધા મેં. ખાવા
સોરી.
જવું છે હિંચકા ખાવા?
ઓલા આવે છે પણ હું
હિંચકા ખાવા જવું?
નહીં, નથી જાવું પણ.
ખાલી છે,
ભલે રહ્યા.
ચાર છે જો.
હમણાં જાય થોડીક વાર તો રે.
હાલો.
એટલે એ થોડી વાર પછી હમણાં ઘરે જવાનું થશે.
ઘરે તાર ઘરની ઉતાવળ તારે એક ને જ છે. અમારે આમંત્રણ કેટલા વાગ્યાના એવું પૂછ લાલે.
કેમ દસ વાગે આવજો એમ?
કોના બાપા લાલે હારા તો દસ વાગે જાય કોના બરફ નાખ્યા તો આવડા મોટા મોટા ગાંગડા તોય બોલામ જો ત્યાંથી આવામાં
તમારે મોડું જવાનું તો ફ્રીઝરના ખાનામાં મૂકી દેવાય, પણ ફ્રીઝરમાં.
મેં ગરમ પાણી લાય.
પણ એ બપોર ભૂલી ગઈ હતી.
તમે કરો ને.
તો ગાઈસ, અહીંયા હું ઘણા ટાઈમ પછી આવી છું. અહીંયાનો નેચરલ વ્યૂ બતાવું તમને. બોલ. આ જો અહીંયા ફોટો સેશન ચાલે છે. હજી આમ ઉપર ચડી જા ઉપર.
એમ નથી
અહીંયા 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 ચડ, એક પગ આમ ને એક પગ આમ એમ
મને નહીં ફાવે, મારે કેપરી બહુ.
ઊભી રે અને સીધી જ ઊભી રહે. એ પણ આ ઝાડવાનું ખાવ ઊભા રહેતા નથી ખાવ.
પણ ઝાડવું કે ચડવા જેવું તમે લાગો, એ કયા એંગલ થી ચડવા જેવું લાગે?
કાંઈ નહીં, તને એ જ જગ્યા મળી ફોટો પાડવા.
ત્રીજું ચડાય એવું નથી.
એમ નહીં, પણ આમ જો.
અહીં આ નાનું છે, આ નાનું.
ઓય, તૂટી જાય.
ઝાડ તૂટી જાય.
આઈ તૂટી જાય.
જો આ કેવા મસ્ત બધા હિંચકા ખાય છે છોકરાઓ. હું કહેતી હતી આને, હાલ આપણે જઈએ.
હમણાં એકાદા ઉતારી.
હા જો, હા જો,
વાહ,
હવે હવે ફોટો પાડે અહીંયા.
હા એને ફોટો પાડ.
પાડું છું.
સરસ વ્હાઈટનેસ આવે ને એવું લેજો હો.
કાળો આવે છે,
તો બે એંગલ ફેરે
કાળો આવે.
જઈ જઈ કારણ પણ બે મિનિટ તો રે.
જોજે ડાળી નો ભાંગી જાય, ઝાડને કઈ ન થવું જોઈએ. પણ આ કેમ ઝાડવું ઉછેરીને મોટું કર્યું હોય, તને એનો જરા દયા નથી આવતી? એ પડી એ
નહીં પડીશ નહીં, મસ્ત સેટ થઈ ગઈ, ગોઠવાઈ ગઈ છે. ગોગલ્સ નથી લાવ્યા, નકર તો મજા આવે નહીં. થોડુંક નીચું જો, બહુ નહીં એટલું બધું ન્યા જ જોતી રહે, નજર ન્યા જ રાખવાની, થોડુંક બહુ નહીં, થોડુંક ઊંચું.
અહીંયા પેટ પૂજા કરવી છે. એ તમે ફોટા પાડો ત્યાં હું હિંચકા ખાઈને આવું છું.
તો ગાઈસ, અહીંયા ચાલી રહી છે ભેળ બનાવવાની તૈયારી. આ જો ખાટી ખાટી કેરી ખાય છે. ફોટો સેશન થઈ ગયું, આટા મારી લીધા, હવે થાકી ગયા એટલે હવે અહીંયા અમે ભેળ ખાઈએ છીએ.
એ જો ઓલું ઉડે બધું કચરું.
તો ગાઈસ, અહીંયા અમારી ભેળ તાજી માજી મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો હવે અમે અહીંયા નાસ્તો કરવા બેઠા છીએ અને પેલી ગઈ છે હાથ ધોવા.
ઉભા રહ્યો, હવે પાડો ચમચી વાળો ફોટો.
કેટલી સરસ છે ભેળ, મોંમાં પાણી આવી જાય એવી.
જોતા જ એમ થાય છે મોંમાં પાણી જેવી ભેળ છે.
આપણે નાખશું કે
આ ડસ્ટબિન છે.
અહીં ક્યાંક હશે નહીં, ડસ્ટબિન હશે.
તો ગાઈસ, અમે ભેળ ખાઈ લીધી છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ.
સાત વાગી ગયા, જો હજી અંધારું.
તો અહીંયા ચાલી રહી છે સાંજની આરતીની તૈયારી અને હવે અમે દર્શન કરીને ઘર તરફ જવા નીકળીએ છીએ, કારણ કે પછી મોડું થઈ જાય.
અહીંયા ક્યાં નાખવું કચરો?
આ ઝાડ ઉપર ચડાય એવું છે.
ક્યાં? આ ઢાળ એક મસ્ત છે, ચડવામાં નહીં પડે પણ ઉતરવામાં મજા.
જય મેલડીમાં.
તો ગાઈસ, આ મેલડીમાના મંદિરે આપણે ફરી ક્યારેક આવશું. તો આ વિડીયોને અહીં જ એન્ડ કરું છું. જો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, બાય બાય.